માગશરના મૂળા, કારતક, માગશર, પોષ આ ત્રણ મહિનો મૂળાની ખૂબ જ સારી સિઝન હોય છે. આ દરમિયાન ખૂબ જ સરસ રસાદાર મૂળા આપણને મળે છે. તો મૂળા આ સિઝનમાં ખાવા એ સ્વાસ્થ્ય માટે ખૂબ જ લાભપ્રદ કીધા છે આયુર્વેદમાં. મૂળાનું સેવન શા માટે કરવું જોઈએ? તો મૂળા એ સ્વાદમાં તીખા હોય છે, પચવામાં હલકા હોય છે. મૂળા એ જઠરાગ્નિને પ્રદીપ કરે છે, ખોરાકનું સારું રીતે પચાવે છે. જે લોકોને હાઇપોથાઇરોઇડિઝમ છે એ પેશન્ટને એનું જઠરાગ્નિ ખૂબ જ મંદ હોય છે, તો એણે અવશ્ય આ સિઝનમાં મૂળાનું સેવન કરવું જોઈએ. મૂળાનું સેવન કરવાથી ચયાપચયની ક્રિયા સારી થાય છે, જઠરાગ્નિ વધે છે અને થાઇરોઇડવાળા પેશન્ટને ખૂબ જ ફાયદો કરે છે. સાથે સાથે આ સિઝનમાં લગ્નની સિઝન આવે છે, વસાણા ખાવાની સિઝન છે, તો ઘી, ગળી વસ્તુ સ્નિગ્ધ ખાવાથી શરીરમાં સ્નિગ્ધતા વધી જાય છે અને એ સ્નિગ્ધતાને દૂર કરવા માટે પણ મૂળા ખાવા સ્વાસ્થ્ય માટે ફાયદામંદ છે. મૂળા શરીરમાં ગરમાવો પેદા કરે છે, તો શિયાળાની ઋતુમાં ઠંડી સામે રક્ષણ મેળવવા માટે પણ મૂળા ખાવા જોઈએ અને શરીરની રોગપ્રતિકારક શક્તિ પણ મૂળા વધારે છે.